કેમ છો મિત્રો? જોઈ લો મારી તમાકુ. તમાકુમાં પણ રોજનો થોડોક ભજવાળ થાય છે અને પેલા ઓળા કરેલા એ રોજ માટે કરેલા છે. તમાકુમાં તમાકુ બહુ સારી છે, પણ એ રોજ ભાજી નાખે છે. હવે એના માટે શું કરવું ખબર પડતી નહીં. આ તો પત્તી પર હોય જ, અને પત્તીની ઉપર તો બધે પાક જ છે, પણ રોજ બહુ નુકસાન કરી રહ્યા છે. મિત્રો, તમને તમાકુ દેખાય છે? કેવી લાગે છે તમાકુ મિત્રો? આ છે અમારી તમાકુ, જોઈ લો મિત્રો. હવે હમણાં પાઈ છે, પીલા ભાગવા છે. પીલા ભાજીને હજી તો દળ હજી ઓછો માપે આવ્યો છે, ધીરે ધીરે પણ દળ આવશે. તમાકુ બેસ્ટ નંબર સારી છે. આ છે મારી તમાકુ, જોઈ લો મિત્રો. અને આ છે અમારી શાકભાજીની ખેતી. એ શાકભાજી છે, એ આ અમારી શાકભાજી છે. હવે ટામેટાં પાકા થઈ ગયા છે અને કાલે વેણવા છે, માર્કેટમાં જશે. ભાવ પણ હાલમાં ઊંચા મળે છે. હું તો માર્કેટમાં બહુ સારું આવ્યું છે, સારી રીતે વેચે છે. ટોમેટોમાં તો બહુ સારું રહી રહ્યું છે. અને આ છે આ છે અમારી રીંગણા. રીંગણમાં પણ માર્કેટ હમણે નેચી જાય છે, પણ તોય તો રીંગણ તો વેણવા પડશે. ચક ચક તો રીંગણ આવી ગયા છે. આ છે રીંગણા. હવે તમને મરચાંની ખેતી હું બતાવું મિત્રો. મરચાંની ખેતી આગળ અમારા મરચાં વાયેલા છે.
એ આ છે મારા મરચાં, જોઈ લો મિત્રો. આ છે મરચાંની ખેતી છે. અમે મરચાં વાયા છે, ફૂલ બહુ આવ્યું છે પણ મરચાં હજી ઓછા આવ્યા છે. મિત્રો, આવી રખત છે અમારી ખેતી. અમારી ખેતી મિત્રો કેવી લાગે તો મને સારી લાગે તો કમેન્ટ કરજો. અને આવી ખેતી તો અમે હવે અમને ખેતી સિવાય કોઈ બીજું કોઈ ફાવતું નહીં, ખેતીમાં જ મજા આવે છે. બીજા હવે તમને જો ચોળી પણ બતાવું. ચોળીનું વાવેતર અમારે આજે હાલ હાલની તારીખમાં ચોળી આવડી આવડી થઈ રહી છે. મેં ચોળીના છોડ પણ વાયા છે અને અમુક ટામેટા હાડા છે અને અમુક ટામેટા મારા પહાડ છે. જો ટોમેટો આ તૈયાર થઈ રહ્યું છે, અમુક ડોકા એ એ આ ડોકા અમારા ટામેટાના પહાડ ડોકા છે. અને આ છે અમારા ડોળી રીંગણા, ડોળી રીંગણા છે. અરે ડુંગળી રીંગણાના પણ હજારથી મળી માર્કેટમાં ભાવ ચાલી રહ્યા છે. અને કુબીનો ડોકો તમે મિત્રો જોયો હોય તો તમને કુબીનો ડોકો છોડ બતાવું. આ છે અમારી કુબી, જોઈ લો મિત્રો. આ છે આ છે ફુલાવરની ગોટી. મિત્રો, અમારી ખેતી કેવી લાગી મિત્રો કોમેન્ટ કરજો. સારી રીતે મારા વિડીયા જોતા રહેજો અને આ વિડીયો આવતા રહેશે. જય માતાજી.